નમસ્કાર મિત્રો. પોલીસવાળા ભાઈએ જોરદાર સોંગ ગાયું છે, તમે ખાલી સાંભળો. કદાચ આ તો ફેમિલીના ફોર્સમાં આને આ પોલીસની નોકરી લઈ હશે ભાઈને, ન કે કદાચ જો આ પોલીસની નોકરી ના લીધી હોત તો હાલ ભાઈ મોટા કલાકાર હોત. તમે ખાલી તેમનો અવાજ સાંભળો મિત્રો. અને પાંચ લોકો હોય ને ત્યારે તેમની સામે માઇક પકડવું કંઈ નાની વાત નથી મિત્રો. તમે ખાલી એમનો એક વખત અવાજ સાંભળો અને સ્ટેજ ઉપર જો બધા ગાઈ કહેતા હોત તો હાલ બધા કલાકાર જ હોત. તમે ખાલી આ ભાઈનો અવાજ સાંભળો, જોરદાર સોંગ ગાયું છે. અને મિત્રો, આ ભાઈ કેવું ગાય છે તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.